અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આસિસ્ટન્ટ TDO અને તેના મળતિયાને વીસ લાખની લાંચ લેતા એસીબીની ટીમે રંગેહાથ ઝડપી પાડ્યા છે. જેમાં અમદાવાદ શહેરમાં વડીલોપાર્જિત જમીન પર બનાવાયેલ મકાનો અને દુકાનો કોર્પોરેશન દ્વારા તોડી પડાઈ હતી, જે અનુસંધાને કામગીરી કરીને વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી આપવાના બદલામાં પચાસ લાખની લાંચની માંગણી કરવામાં આવી હતી અને રકઝકના અંતે વીસ લાખ આપવાનું નક્કી કરાયું હતું. ત્યારે એસીબીની ટીમે છટકું ગોઠવી આસિસ્ટન્ટ TDO હર્ષદ ભોજક અને તેના મળતી આશિષ પટેલને ઝડપી લીધા હતા. જે બાદ ટીડીઓના ઘરેથી તોતેર લાખની રોકડ અને સોનાનું બિસ્કિટ મળી આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી સાથે યોજાયેલી મિટિંગમાં પોલીસની બદલીને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જે મુજબ ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા બિન હથિયારધારી પીએસઆઈ તેમજ પીઆઈને રાજ્યના અલગ અલગ ક્ષેત્રોમાં ફરજ બજાવવાની તક મળે તે હેતુથી હવે પાંચ વર્ષ સુધી એક જ ઝોનમાં નોકરી કરનાર પીએસઆઈ કે પીઆઈની તે જિલ્લાના જિલ્લાઓમાં કે અન્ય જિલ્લાઓમાં બદલી નહીં કરી શકાય. પાંચ વર્ષના સમયગાળાની ગણતરી કરવા માટે એકમો ઉપરાંત બ્રાન્ચોની નિમણૂક પણ ધ્યાને લેવા નિર્દેશ કરવામાં આવ્યો છે. નીટ પેપર લીક મામલે સુપ્રીમ કોર્ટે આજે અંતિમ ચુકાદો આપી દીધો છે, જેમાં સીજેઆઈ ચંદ્રચૂડે કહ્યું હતું કે પેપર લીક વ્યાપક સ્તરે થયું નથી અને પેપર લીકની અસર હજારીબાગ અને પટના સુધી જ મર્યાદિત છે, જેથી હવે નીટની પરીક્ષા ફરીથી નહીં યોજાય. સાથે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે હવે કોઈને તકલીફ હોય તો તેઓ તેમના રાજ્યની હાઈકોર્ટમાં અપીલ કરી શકે છે અને પેપર લીક થતું રોકવા માટે સ્ટોરેજ માટે એસઓપી તૈયાર કરવાની જવાબદારી સરકાર અને એનટીએની હોવાનું જણાવ્યું હતું.